મિત્રો, માતા લક્ષ્મી કહે છે કે ઘરની આ 5 વસ્તુઓ બીજાને આપવાથી ભયંકર ગરીબી આવે છે અને ગરીબી, ગંદકી અને ક્લેશની દેવી લક્ષ્મીનો વાસ થાય છે. આજે અમે તમને મા લક્ષ્મીની એક પ્રાચીન કથા સંભળાવવા જઈ રહ્યા છીએ. આ કથા દ્વારા તમને ખબર પડી જશે કે એક સ્ત્રીએ પોતાના ઘરની કઈ વસ્તુઓ બીજાને ન આપવી જોઈએ. જે પણ સ્ત્રી આ વસ્તુઓ બીજાને આપી દે છે, મા લક્ષ્મી તેના ઘરને છોડીને જતી રહે છે. એટલા માટે મિત્રો, તમે આ કથાને પૂરી જરૂર સાંભળો, કારણ કે અડધું અધૂરું જ્ઞાન ઘાતક હોય છે. જે પણ આ કથાને પૂરી સાંભળે છે, મા લક્ષ્મી તેની ઝોળી ખુશીઓથી ભરી દે છે. તો ચાલો, મોડું કર્યા વગર તમને તે પ્રાચીન કથા સંભળાવીએ. મિત્રો, જૂના જમાનાની વાત છે. મધ્ય દેશમાં એક અત્યંત શોભાયમાન નગરી હતી. તે નગરીમાં એક સુકન્યા નામની સ્ત્રી પોતાના પતિ અને સાસુ સસરા સાથે રહેતી હતી. સુકન્યા એક પતિવ્રતા સ્ત્રી હતી જે સત્ય ધર્મનું પાલન કરવામાં તત્પર અને ઘરકામમાં નિપુણ હતી. સુકન્યાનો સ્વભાવ અત્યંત દયાળુ હતો. તે હંમેશા બીજાની મદદ કરતી હતી. સુકન્યાનો પતિ સંજય એક વૈશ્ય હતો. તેની અનાજની એક દુકાન હતી. તે બજારમાં લોકોને જરૂરી વસ્તુઓ વેચતો હતો. સુકન્યા પોતાના પતિને ખૂબ પ્રેમ કરતી હતી. તે પોતાના પતિને જ પરમેશ્વર માનીને તેની સેવા કરતી હતી. સુકન્યા દરરોજ પતિથી વહેલા જાગતી હતી. પોતાના ઘરના આંગણાને સ્વચ્છ કરતી હતી. પછી રંગોળી બનાવીને આંગણાને સજાવતી હતી. તે પછી તે પોતાના ઘરને સ્વચ્છ કરતી. પછી સ્નાન વગેરે કાર્ય પતાવીને તે તુલસીને જળ અર્પણ કરતી અને દેવી દેવતાઓની પૂજા કરતી હતી. આ પ્રકારે તે રોજ પોતાના નિત્ય કર્મ કરતી હતી. સુકન્યાએ ક્યારે કોઈનું અનાદર ન કર્યું. તે બધા સાથે મધુર વાણીમાં વાતો કરતી હતી. બધા લોકો સુકન્યાને જોઈને કહેવા લાગ્યા હતા કે આ તો સાક્ષાત લક્ષ્મી સમાન ગુણોવાળી સ્ત્રી છે. તે પોતાના પરિવારનું કેટલું સારી રીતે ધ્યાન રાખે છે. આ ઉપરાંત સુકન્યા દાનધર્મ કરતી વખતે ક્યારે પોતાના હાથ પાછા ન ખેંચતી હતી. તેના દ્વાર પર જે પણ યાચક આવતો તે તેને દાન આપ્યા વગર નહોતી મોકલતી. તેના દ્વારથી કોઈ ખાલી હાથે નહોતું જતું. જે પણ ભૂખ્યો તેના દ્વાર પર આવતો તો તે પેટ ભરીને ભોજન કરીને જ પાછો ફરતો હતો. જેનાથી તેના દ્વાર પર આવેલા બધા યાચક અત્યંત પ્રસન્ન થઈને તેને આશીર્વાદ આપીને પાછા ફરતા હતા. એટલું જ નહીં, સુકન્યા પોતાના પાડોશીઓની પણ મદદ કરતી હતી. તેના પાડોશમાં જે પણ ગરીબ અને દુઃખી લોકો રહેતા હતા તેમને પણ તે દરરોજ ભોજન આપતી હતી. પાડોશીઓને જે જે વસ્તુઓ જોઈતી તે સુકન્યા વિચાર કર્યા વગર જ આપી દેતી હતી.
જેના કારણે સુકન્યાના પાડોશીઓ પણ તેનું ખૂબ સન્માન કરતા હતા. તેઓ કહેતા હતા, અરે વાહ, આ ઘરનું કેટલું ભાગ્ય ઉજ્જવળ છે. આ સુકન્યા તો સાક્ષાત દેવી છે, દેવી. સાક્ષાતમાં અન્નપૂર્ણાએ જ સુકન્યાના રૂપમાં જન્મ લીધો છે, જે હંમેશા દાનધર્મ કરતી રહે છે. લોકો જ્યારે પણ સુકન્યાની પ્રશંસા કરતા તો તે બધા તેના વિષયમાં સારી વાતો જ કહેતા હતા, પરંતુ લોકોની વાતો સાંભળીને પણ સુકન્યાએ ક્યારે અભિમાન ન કર્યું. તે તે બધા સાથે આદર અને સન્માનથી જ વાતો કરતી હતી. પછી એક દિવસની વાત છે, સુકન્યાની એક પાડોશણ તેના ઘરે આવે છે. સુકન્યા તેનું સ્વાગત કરે છે અને ખૂબ પ્રેમથી તેને કહે છે, હે બહેન, અમારા ઘરમાં તમારું સ્વાગત છે. આજે કયા કારણથી તમારું મારા ઘરે આગમન થયું છે? જો કોઈ વસ્તુ જોઈતી હોય તો મારી પાસે માંગી લો, હું તમારી જરૂર મદદ કરીશ. સુકન્યાની પાડોશણ કહે છે, હે સુકન્યા બહેન, આજે મારા ઘરે ઘણા મહેમાન આવ્યા છે. તેમના માટે હું ભોજન બનાવી રહી છું. એટલા માટે હું તમારી પાસે રોટલી બનાવવા માટે વેણપાટલી અને તવો માંગવા આવી છું. જો તમે થોડા સમય માટે મને વેણપાટલી અને તવો આપી દેશો તો મોટી કૃપા થશે. હું કામ પતી ગયા પછી તમને જલ્દી પાછું આપી દઈશ. સુકન્યા કહે છે, હે બહેન, એમાં શું મોટી વાત છે? અત્યારે મને વેલપાટલીની જરૂર નથી, એટલા માટે તું મારું વેલપાટલી અને તવો લઈ જઈ શકે છે. ઊભી રહે, હું હમણાં જ તને લાવીને આપું છું. પછી સુકન્યા રસોડામાં જાય છે અને રસોડામાંથી વેલપાટલી અને તવો લાવીને તે પાડોશણને આપે છે. ત્યારે પાડોશણ કહે છે, હે બહેન, તમારો ખૂબ ખૂબ આભાર. આજે તમે મારું કામ સફળ કરી દીધું. હું મારા મહેમાનોને ભોજન કરાવીને તમારું વેલપાટલી જલ્દીથી પાછું આપી દઈશ. સુકન્યા કહે છે, હે બહેન, ચિંતાની કોઈ વાત નથી. જ્યારે તમારું કામ પૂરું થઈ જશે ત્યારે તમે મને પાછું આપી દેજો. પછી તે પાડોશણ સુકન્યાનું વેલપાટલી અને તવો લઈને ચાલી જાય છે. થોડા સમય પછી અન્ય એક સ્ત્રી સુકન્યાના ઘરે આવે છે. સુકન્યા તેનું પણ પ્રેમથી સ્વાગત કરે છે અને પૂછે છે, પધારો બહેન, આજે તમને મારી પાસેથી શું કામ છે? સંકોચ ન કરો અને જણાવો કે તમને મારી પાસેથી શું જોઈએ છે. હું તમારી મદદ જરૂર કરીશ. ત્યારે તે સ્ત્રી કહે છે, હે બહેન, મારા ઘરમાં ખૂબ ગંદકી થઈ ગઈ છે અને મારા ઘરને સાફ કરવા માટે મારી પાસે કંઈ પણ નથી. એટલા માટે હું તમારી પાસે ઝાડુ માંગવા માટે આવી છું. જો તમને કોઈ સમસ્યા ન હોય તો કૃપા કરીને મને તમારા ઘરની ઝાડુ આપી દો.
હું મારું ઘર સાફ કરીને તમને ઝાડુ પાછું આપી દઈશ. સુકન્યા વિચાર કર્યા વગર જ કહે છે, હે બહેન, ફક્ત ઝાડુ જ તો છે, એમાં શું સમસ્યા હોઈ શકે છે? તું ઊભી રહે, હું હમણાં જ તને મારા ઘરની ઝાડુ લાવીને આપું છું. એટલું કહીને સુકન્યા ઘરની અંદર જાય છે અને ઝાડુ લઈને આવે છે અને તે સ્ત્રીને આપી દે છે. તે સ્ત્રી સુકન્યાના ઘરની ઝાડુ લઈને ચાલી જાય છે. પછી થોડી વાર પછી અન્ય એક સ્ત્રી સુકન્યાના ઘરે આવે છે. સુકન્યા તેનું પણ ખૂબ પ્રેમથી સ્વાગત કરે છે. સુકન્યા કહે છે, પધારો બહેન, શું વાત છે? આજે મારા ઘરે કયા કારણથી આવવાનું થયું? તમને જે કંઈ પણ જોઈએ તે સંકોચ વગર કહો, હું તમારી મદદ કરવાનો પ્રયાસ જરૂર કરીશ. ત્યારે તે સ્ત્રી કહે છે, હે સુકન્યા બહેન, તમે ખૂબ દયાળુ છો. મેં તમારા વિશે ખૂબ સાંભળ્યું છે અને તમે બધાની મદદ કરતી રહો છો, એટલા માટે હું તમારી પાસે એક નાની મદદ માંગવા માટે આવી છું. સુકન્યા કહે છે, હે બહેન, સંકોચ ન કરો, તમને જે કંઈ પણ જોઈએ તે માંગી લો. જો મારા હાથમાં હશે તો હું ના નહીં પાડું, હું તમારી મદદ જરૂર કરીશ. ત્યારે તે સ્ત્રી કહે છે, હે સુકન્યા બહેન, આજે મારી દીકરીને જોવા માટે હોકરાવાળા આવી રહ્યા છે, એટલા માટે હું ચિંતામાં છું. મારી પાસે પહેરવા માટે એક પણ ઝવેરાત નથી, તો હું મારી દીકરીને શું આપું? તેની પાસે પહેરવા માટે સારા વસ્ત્રો પણ નથી. એટલા માટે કૃપા કરીને મને તમે થોડા ઝવેરાત અને વસ્ત્રો ઉધારમાં આપી દો, ફક્ત એક દિવસ માટે. જ્યારે હોકરાવાળા જોઈને જતા રહેશે તો હું તમારા ઝવેરાત પાછા આપી દઈશ. તે પાડોશણની વાત સાંભળીને સુકન્યા કહે છે, બસ આટલી જ વાત? હે બહેન, તું ચિંતા ન કર. તારી પુત્રી મારી નાની બહેન જેવી છે, તેની મદદ હું જરૂર કરીશ. હું હમણાં જ તને મારા ઝવેરાત અને સાડી આપું છું, જેને પહેરીને તારી પુત્રી રાજકુમારી જેવી લાગશે. પછી સુકન્યા અંદર જાય છે, ઝવેરાત અને સાડી લઈને આવે છે અને તે પાડોશણને આપી દે છે. તે પાડોશણ પ્રસન્ન થઈને સુકન્યાના ઝવેરાત અને સાડી લઈને ચાલી જાય છે. પછી સાંજ થઈ જાય છે અને અન્ય એક પાડોશણ સુકન્યાના ઘરે આવે છે. સુકન્યા તેનું પણ ખૂબ પ્રેમથી સ્વાગત કરે છે અને કહે છે, પધારો બહેન, આજે કયા કારણથી મારા ઘરે આવવાનું થયું? જણાવો, હું તમારી કઈ રીતે મદદ કરી શકું છું? તમને જે કંઈ પણ જોઈએ તે સંકોચ વગર કહો.
હું તમારી મદદ જરૂર કરીશ. તે પાડોશણ કહે છે, હે સુકન્યા બહેન, તમે ખૂબ દયાળુ છો અને તમે બધાની મદદ કરો છો, એટલા માટે હું તમારી પાસે આવી છું. મારું બાળક ભૂખ્યું છે અને તેને પીવડાવવા માટે દૂધ નથી, એટલા માટે હું તમારી પાસે દૂધ માંગવા માટે આવી હતી. જો થોડું દૂધ મળી જાય તો મોટી કૃપા થાય. સુકન્યા કહે છે, અરે બહેન, એમાં કઈ મોટી વાત છે? લો, હમણાં જ હું તમને દૂધ આપી દઉં છું. સુકન્યા રસોડામાં જાય છે અને થોડું દૂધ લઈને આવે છે અને તે પાડોશણને આપી દે છે. તે પાડોશણ પ્રસન્નતાથી તે દૂધ લઈને ચાલી જાય છે. આ પ્રકારે સુકન્યા પોતાના બધા પાડોશીઓની મદદ કરી દે છે અને પ્રસન્ન થઈને ઘરનું કામ કરવામાં લાગી જાય છે. પછી રાત થતાં જ તેનો પતિ ઘરે પાછો આવે છે. સુકન્યા પોતાના પતિને પ્રણામ કરે છે અને તેની ખૂબ સેવા કરે છે. રાત્રે બંને પતિ પત્ની આનંદથી સૂઈ જાય છે. પછી બીજા દિવસે તેઓ જાગે છે તો તેમને એક ખૂબ જ ખરાબ ખબર કાનો પર પડે છે. એક માણસ દોડતા સુકન્યાના ઘરે આવે છે અને સુકન્યાના પતિને કહે છે, હે ભાઈ, ગઈ રાત્રે કોઈએ તમારી દુકાન લૂંટી લીધી છે. બધો માલ ગાયબ છે. સુકન્યાનો પતિ તરત જ ગભરાઈ જાય છે અને દોડતા પોતાની દુકાન પર જાય છે તો જુએ છે કે તેનો બધો માલ કોઈએ લૂંટી લીધો છે. તે જુએ છે કે તેની દુકાનમાં રાખેલો બધો પૈસો પણ ચોરી થઈ ચૂક્યો છે. તે દુઃખી અને નિરાશ થઈને ઘરે પાછો ફરે છે અને સુકન્યાને બધી વાત જણાવે છે, જેને સાંભળીને સુકન્યા ખૂબ દુઃખી થઈ જાય છે. સુકન્યા કહે છે, તમે ચિંતા ન કરો જી, આપણા ઘરમાં હજુ ઘણો પૈસો રાખેલો છે જેનાથી તમે ફરીથી વેપાર શરૂ કરી શકો છો. પછી સુકન્યા પોતાના ઘરની તિજોરીમાં જુએ છે તો તે પણ પૂરી રીતે ખાલી દેખાય છે. તેની અંદરનો પણ બધો માલ હવે ચોરી થઈ ચૂક્યો હતો. આ જોઈને સુકન્યા ખૂબ દુઃખી થઈ જાય છે. તેને સમજમાં નથી આવતું કે આ કેવી રીતે થયું. સુકન્યાનો પતિ તેના પર ખૂબ ક્રોધિત થઈ જાય છે અને પૂછે છે, સુકન્યા, હવે તું મને સાચું સાચું જણાવ કે આપણા ઘરની અંદર રાખેલો બધો ધનપૈસો ક્યાં ગયો છે? હવે હું તારા કોઈ પણ બહાના સાંભળવાનો નથી. તું ફક્ત મને સાચું જ કહીશ. સુકન્યા કહે છે, હે સ્વામી, હું ઘરે જ હતી. બધો ધન તિજોરીમાં જ હતો. કોણે તેને ચોરી લીધો ખબર નથી. કૃપા કરીને તમે શાંત થઈ જાઓ. આપણે કોઈને કોઈ ઉપાય જરૂર શોધી લઈશું. સુકન્યાનો પતિ કહે છે, અરે મૂર્ખ સ્ત્રી, આ જે તું બીજા લોકોને ઘરે બોલાવીને જમાડે છે, અજાણ્યા લોકોને ઘરમાં બોલાવે છે, તેનું જ આ ફળ છે. આ તેમાંથી જ કોઈએ આપણા ઘરનો બધો પૈસો ચોરી લીધો છે. હવે આપણે પૂરી રીતે બરબાદ થઈ ચૂક્યા છીએ. હે ભગવાન, હવે આપણે શું કરીએ?
ક્રોધમાં આવીને સુકન્યાનો પતિ તેને ખરાબ ભલું કહે છે. સુકન્યાની સાસુ પણ તેને ખૂબ કોસે છે અને કહે છે, અરે મૂર્ખ, મેં તને કેટલી વાર ના પાડી હતી, તેમ છતાં તું જ આ પાડોશીઓને ઘરની વસ્તુઓ આપતી રહે છે. વિચાર્યા વગર કોઈની પણ મદદ કરી દે છે. કદાચ તેમાંથી જ કોઈએ ઘરમાં ડાકો નાખ્યો છે. તે લોકોમાંથી જ કોઈએ બધો પૈસો ચોરી લીધો છે. અરે નીચ, તારી દાનશૂરતાના કારણે આજે આપણે આ દિવસ જોવો પડ્યો છે. હવે આ પ્રકારે ઘરના બધા લોકો સુકન્યાને ભલું ભલું કહેવા લાગે છે. તેને હીન ભાવનાથી જોતા ખૂબ મહેણાટોણા મારવા લાગે છે. પછી સુકન્યા પોતાના મનને સમજાવતા દૃઢ નિશ્ચય સાથે પોતાના પતિને દિલાસો આપતા કહે છે, હે નાથ, મેં મારા થોડા ઝવેરાત આપણી પાડોશણને આપ્યા છે. હું તેની પાસેથી ઝવેરાત લઈને પાછી આવું છું. પછી સુકન્યા તે ગરીબ પાડોશણના ઘરે જાય છે તો જુએ છે કે તેના ઘરે કોઈ હોતું નથી. તે સ્ત્રી પણ ઘર છોડીને સુકન્યાના ઝવેરાત લઈને ભાગી ગઈ હોય છે. સુકન્યા નિરાશ થઈને ઘરે પાછી ફરે છે અને પોતાના પતિને બધી વાત જણાવી દે છે. સુકન્યાની વાત સાંભળીને તેનો પતિ ખૂબ ગુસ્સે થઈ જાય છે અને સુકન્યાને ખરાબ ભલું કહેવા લાગે છે. સુકન્યાનો પતિ કહે છે, હે સુકન્યા, તું મોટી મૂર્ખ છે. તારા જ કારણે આપણું બધું ધનવૈભવ ચાલ્યો ગયો છે. તારી દાન આપવાની આદતના કારણે જ આપણા પર આ મુસીબત આવી પડી છે. હવે તું આ ઘરમાં ન રહી શકે. તું અત્યારે જ આ ઘર છોડીને ચાલી જા. તે મને ક્યાંયનો નથી રાખ્યો. બધા ધનવૈભવનો નાશ કરી નાખ્યો છે. સુકન્યા કહે છે, હે નાથ, તમારા સિવાય મારું આ દુનિયામાં કોઈ નથી. હું તમને છોડીને ક્યાં જાઉં? સુકન્યાનો પતિ કહે છે, તું ગમે ત્યાં જા, પણ હવે તું આ ઘરમાં ન રહી શકે. તારા જ કારણે મારું બધું બરબાદ થઈ ગયું છે. તું આ ઘરમાં રહીશ તો જે કંઈ બચ્યું છે તે પણ બધું નષ્ટ થઈ જશે. સુકન્યા પોતાના પતિને હાથ જોડીને વિનંતી કરવા લાગે છે, હે સ્વામી, આવું ન કહો. મેં કોઈ અપરાધ નથી કર્યો. તમારા વગર હું જીવિત ન રહી શકું. આ દાસીને તમે ઘરની બહાર ન કાઢો. પરંતુ સુકન્યાનો પતિ તેની એક પણ વાત સાંભળતો નથી અને તેને પોતાના ઘરમાંથી ધક્કા મારીને બહાર કાઢી મૂકે છે અને કહે છે, હવે તું આ ઘરથી ચાલી જા અને પાછી ફરીને ન આવતી. ભલે તો કોઈ નદીમાં કૂદીને પોતાનો જીવ આપી દે, પણ હવે તું આ ઘરમાં મારી સાથે ન રહી શકે. હું તારું અપશુકનિયાળ મોઢું જોવા નથી માંગતો. પછી સુકન્યા દુઃખી થઈને રડતા રડતા પોતાના પતિનું ઘર છોડીને ચાલી જાય છે. ચાલતા ચાલતા સુકન્યા માતા લક્ષ્મીના મંદિરમાં જાય છે અને મા લક્ષ્મીને પ્રાર્થના કરતા કહે છે, હે મા, મેં એવું કયું પાપ કર્યું છે કે મારી આવી દશા થઈ છે? હે મા લક્ષ્મી, હું તો દરરોજ તમારી પૂજા કરતી હતી.
તો પણ તમે મારું ઘર કેમ છોડ્યું? કૃપા કરીને મને કહો માં, મેં એવો કયો અપરાધ કર્યો જેનાથી તમે મારાથી નારાજ થઈ ગયા છો? પછી સુકન્યા ત્યાં જ બેસીને વિચારવા લાગે છે, જો મારા પતિ મારો સ્વીકાર નહીં કરે તો હું જીવિત રહીને શું કરીશ? જો મારા જ કારણે મારા પતિની આ દુર્દશા થઈ છે તો મને જીવિત રહેવાનો કોઈ અધિકાર નથી. આટલું વિચારીને સુકન્યા પોતાના પ્રાણ આપવા માટે નદી તરફ જવા લાગે છે. નદી પાસે જઈને સુકન્યા માતા લક્ષ્મીને પ્રાર્થના કરે છે, હે મા લક્ષ્મી, હવે હું મારા પ્રાણ આપવા જઈ રહી છું. જો મારા દ્વારા તમારી પૂજામાં કોઈ કમી રહી ગઈ હોય તો મને માફ કરો. હું મારા પતિ વગર જીવિત ન રહી શકું, એટલા માટે હવે હું આ નદીમાં કૂદીને મારા પ્રાણ આપી દઈશ. આટલું કહીને સુકન્યા નદીમાં કૂદવાની જ હોય છે કે સાક્ષાતમાં લક્ષ્મી તે જગ્યાએ પ્રગટ થઈ જાય છે. માં લક્ષ્મી સુકન્યાને કહે છે, રોકાઈ જા સુકન્યા, રોકાઈ જા પુત્રી, તું આ શું કરી રહી છે? સુકન્યા આંખો ખોલીને જુએ છે કે સાક્ષાતમાં લક્ષ્મી તેની સામે ઊભા છે. માં લક્ષ્મીના દર્શન કરીને સુકન્યા ખૂબ પ્રસન્ન થઈ જાય છે અને માને વારંવાર નમસ્કાર કરતા કહે છે, હે મા લક્ષ્મી, મને ક્ષમા કરો. હું ખૂબ મોટું પાપ કરવા જઈ રહી હતી. દેવી લક્ષ્મી કહે છે, હે સુકન્યા, મનુષ્યએ પોતે પોતાના પ્રાણ ન લેવા જોઈએ. આ મહાપાપ છે. ઈશ્વરે જે શરીર પ્રદાન કર્યું છે તેને આ રીતે નષ્ટ ન કરવું જોઈએ. સુકન્યા કહે છે, હે માં, હું વિવશ છું. મારા પતિએ મારો ત્યાગ કર્યો છે અને સ્ત્રીએ પોતાના પતિને છોડીને ન રહેવું જોઈએ. હું મારા પતિને છોડીને જીવિત ન રહી શકું. આ જ કારણથી પોતાના પ્રાણ આપવા જઈ રહી છું. દેવી લક્ષ્મી કહે છે, હે સુકન્યા, હું બધું જાણું છું અને એ પણ જાણું છું કે તારા પતિએ તારો ત્યાગ કેમ કર્યો છે. આ બધું તારી જ ભૂલના કારણે થયું છે. તે અજાણતામાં કેટલીક એવી વસ્તુઓનું દાન કર્યું હતું જેના કારણે મારે તારું ઘર છોડીને જવું પડ્યું. જે પણ સ્ત્રી પોતાના ઘરની આ વસ્તુઓ બીજાને આપી દે છે તેમના ઘરમાં મારો વાસ નથી થતો. હું તે વસ્તુઓ સાથે જ તેમનું ઘર છોડીને ચાલી જાઉં છું. ત્યારે સુકન્યા કહે છે, હે માં, એવી કઈ વસ્તુઓ છે? કૃપા કરીને તમે મને જણાવો. મેં કઈ વસ્તુઓનું દાન કર્યું જેના કારણે તમે મારા ઘરનો ત્યાગ કર્યો છે? દેવી લક્ષ્મી કહે છે, હે પુત્રી, હવે તું ધ્યાનથી સાંભળ. હું તને તે વસ્તુઓ વિશે જણાવું છું જે કોઈ પણ સ્ત્રીએ બીજાને ન આપવી જોઈએ. આ વસ્તુઓનું દાન કરવાથી હું તે ઘરને છોડીને ચાલી જાઉં છું. માતા લક્ષ્મીએ જણાવેલી વસ્તુઓ. 1. વેલણપાટલી અને તવો. હે સુકન્યા, સૌથી પહેલી વસ્તુ છે વેલણપાટલી અને તવો. કોઈ પણ સ્ત્રીએ પોતાના ઘરનો વેલણપાટલી અને તવો ક્યારે બીજાને ન આપવો જોઈએ.
રસોડામાં આ વસ્તુઓનું મહત્વ સૌથી વધારે હોય છે. આ વસ્તુઓની પવિત્રતા હંમેશા જળવાઈ રહેવી જોઈએ. આ જ વસ્તુઓથી ભગવાન વિષ્ણુને પ્રસાદ બનાવવામાં આવે છે અને તવા પર બનેલી પહેલી રોટલી પણ ગાયને ખવડાવવામાં આવે છે. એટલા માટે આ વસ્તુઓને હંમેશા સ્વચ્છ અને શુદ્ધ રાખવી જોઈએ. બીજાને આપવાથી તે અપવિત્ર થઈ શકે છે અને પછી તેનો ઉપયોગ કરવો અશુભ ફળ આપે છે. એટલા માટે સુકન્યા તે પોતાના રસોડાના વેલણપાટલી અને તવો પોતાની પાડોશણને આપીને પહેલી સૌથી મોટી ભૂલ કરી છે. 2. ઝાડુ. આગળમાં લક્ષ્મી કહે છે, હે સુકન્યા, હવે તું બીજી વસ્તુ વિશે સાંભળ. તે પોતાની પાડોશણને પોતાના ઘરમાં રાખેલી ઝાડુ જ આપી દીધી. જે વસ્તુમાં મારો હંમેશા વાસ થાય છે, જે વસ્તુ મને સૌથી વધારે પ્રિય છે, તે તેને જ બીજાને આપી દીધી. તો પછી હું તારા ઘરમાં કેવી રીતે ટકું? હે સુકન્યા, ઝાડુ લક્ષ્મીજીનું પ્રતીક માનવામાં આવ્યું છે. તેને દાન કરવાથી ઘરથી લક્ષ્મીનો વાસ નીકળી જાય છે અને દરિદ્રતા પ્રવેશ કરે છે. હે સુકન્યા, જે સ્ત્રી પોતાના ઘરની ઝાડુ બીજાને આપી દે છે, હું તેના ઘરનો ત્યાગ કરી દઉં છું. ઝાડુથી ઘરની સ્વચ્છતા કરવામાં આવે છે અને જ્યાં સ્વચ્છતા હોય છે તે જ જગ્યાએ મારો વાસ થાય છે. ધ્યાન રાખજે સુકન્યા, ઘરમાં ઝાડુને હંમેશા છુપાવીને રાખવી જોઈએ. ઝાડુ પર બહારના વ્યક્તિની નજર પણ ન પડવી જોઈએ. ઝાડુ એક અત્યંત પવિત્ર વસ્તુ છે. તેને પગ ન લગાવવો જોઈએ અને તેનાથી ક્યારે વિષ્ટા વગેરે પ્રકારની ગંદકી સાફ ન કરવી જોઈએ. ઝાડુથી ઘરની ગંદકી અને નકારાત્મકતા દૂર થાય છે. તેને સાફસફાઈ અને વ્યવસ્થાનું સાધન માનવામાં આવ્યું છે અને જ્યાં સ્વચ્છતા હોય છે ત્યાં જ માતા લક્ષ્મીનો વાસ હોય છે. એટલા માટે ઝાડુનું મહત્વ ફક્ત ભૌતિક રૂપથી જ નહીં, પરંતુ આધ્યાત્મિક રૂપથી પણ છે. 3. આભૂષણ, ઝવેરાત. મા લક્ષ્મી કહે છે, હે સુકન્યા, હવે તું ત્રીજી વસ્તુ વિશે સાંભળ જે એક સ્ત્રીએ ક્યારે બીજાને ન આપવી જોઈએ. તે વસ્તુ છે આભૂષણ. એક સ્ત્રીએ પોતાના આભૂષણ ક્યારે બીજી મહિલાને ન આપવા જોઈએ. હું હંમેશા જ આભૂષણોમાં વાસ કરું છું. સ્ત્રીના 16 શણગારમાં ઝવેરાતનું ખૂબ વધારે મહત્વ હોય છે. એક પરણેલી સ્ત્રીએ પોતાના આભૂષણ ક્યારે બીજી સ્ત્રીને પહેરવા માટે ન આપવા જોઈએ. જે સ્ત્રી પોતાના આભૂષણ બીજી સ્ત્રીઓને આપે છે, તેના જીવનમાં દુર્ભાગ્ય આવે છે. કોઈ વિશેષ ધાર્મિક કારણ અને વિધિ વગર સોનું, ચાંદી કે આભૂષણ દાન કરવું અશુભ માનવામાં આવે છે. આ મારા તે ઘરથી જવાનો સંકેત હોય છે. 4. દૂધ.
હે સુકન્યા, હવે હું તને ચોથી વસ્તુ વિશે જણાવું છું. કોઈ પણ મનુષ્યએ સાંજ થઈ ગયા પછી ક્યારે સફેદ રંગની વસ્તુઓનું દાન ન કરવું જોઈએ, પરંતુ તે સાંજના સમયે દૂધનું દાન કર્યું હતું. સાંજે દૂધનું દાન કરવાથી જીવનમાં દુર્ભાગ્ય આવે છે. સાંજે સફેદ રંગની વસ્તુઓ દાન કરવાથી મનુષ્યના જીવનમાં અશુભ કાળ આવે છે. સાંજના સમયે સફેદ વસ્તુઓનું દાન વર્જિત છે, કારણ કે તેનો સીધો સંબંધ ચંદ્રમા અને શુક્લ પક્ષ સાથે હોય છે. સફેદ વસ્તુઓ જેવી કે દૂધ, ચોખા, દહીં, સફેદ વસ્ત્રો, શંખ વગેરે છે. ચંદ્રમાનો સમય દિવસ અને રાત્રિનો પહેલો ભાગ એટલે કે સવાર અને બપોર હોય છે. સાંજના સમયે રજોગુણ અને તમોગુણ વધવા લાગે છે, જેનાથી સફેદ વસ્તુઓની ઊર્જા ક્ષીણ થઈ જાય છે. જો સાંજે દૂધ, ચોખા કે દહીં જેવી સફેદ વસ્તુઓ દાન કરવામાં આવે તો ઘરથી શાંત લક્ષ્મીનો વાસ ઓછો થઈ જાય છે અને દરિદ્રતા આવવા લાગે છે અને સાથે જ સફેદ વસ્તુઓ પિતૃઓ અને ચંદ્રમાને પ્રિય હોય છે. તેમને સાંજના સમયે દાન કરવાથી પિતૃદોષ અને ચંદ્રદોષ વધી શકે છે. મા લક્ષ્મી કહે છે, હે સુકન્યા, હવે મેં તને તે બધી વસ્તુઓ વિશે જણાવી દીધું છે જેનું ક્યારે દાન ન કરવું જોઈએ. આ વસ્તુઓ ક્યારે બીજાને ઉધારમાં અથવા ઉપયોગ માટે ન આપવી જોઈએ. સુકન્યા કહે છે, હે મા લક્ષ્મી, મારાથી મોટી ભૂલ થઈ ગઈ. હું આ વાતોથી અજાણ હતી. કૃપા કરીને મને ક્ષમા કરો અને હવે મને પ્રાયશ્ચિત કરવાનો ઉપાય બતાવો. દેવી લક્ષ્મી કહે છે, હે સુકન્યા, તે પ્રાયશ્ચિત પહેલાં જ કરી લીધું છે, એટલા માટે હવે તું પોતાના ઘરે પાછી ફરી જા. હું તને તારો સંપૂર્ણ વૈભવ અને ધન સંપત્તિ પાછા અપાવી દઉં છું. આટલું કહીને માં લક્ષ્મી તે જગ્યાએથી અંતર્ધ્યાન થઈ જાય છે. પછી સુકન્યા પણ માં લક્ષ્મીનો આભાર માને છે અને તે જગ્યાએથી ઘર તરફ જવા લાગે છે. ત્યાં જ તેનો પતિ તેને શોધતો તેની તરફ આવી રહ્યો હોય છે. તે સુકન્યા પાસે આવીને તેની પાસે ક્ષમા માંગે છે અને કહે છે, હે સુકન્યા, મને માફ કર. મેં તને ખૂબ ખરાબ ભલું કહ્યું હતું. તું તો સાક્ષાત દેવી સમાન છે. મા લક્ષ્મીની કૃપાથી આપણને આપણું બધું ધનવૈભવ પાછું મળી ગયું છે. જે લોકોએ આપણું ધન લૂંટ્યું હતું તે બધાએ આપણું ધન આપણને પાછું આપી દીધું અને તારું નામ લેતા માફી માંગી લીધી છે. ચાલ, હું હવે તને મારી સાથે ઘરે લઈ જવા માટે આવ્યો છું. હવે આપણે આજથી પ્રેમપૂર્વક પોતાનું જીવન વિતાવશું. આ સાંભળીને સુકન્યા ખૂબ પ્રસન્ન થાય છે અને પોતાના પતિ સાથે ઘરે પાછી ફરે છે. મા લક્ષ્મીની કૃપાથી સુકન્યાના ઘરમાં ફરીથી સુખ સમૃદ્ધિ આવે છે અને તે પછી સુકન્યાએ પોતાના ઘરની આ ચાર વસ્તુઓ ક્યારેય બીજાને ન આપી. તો મિત્રો, આશા છે કે તમને આ કથા પસંદ આવી હશે. વિડિયોને લાઇક જરૂર કરજો અને કમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો.
સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આપ સૌનો આભાર.